સુરતના લિંબાયત ખાતે પોલીસે આપેલા ડ્રોનનો ડેમો છે. વીસ કરતા વધુ ડ્રોનને નીલગીરી ગ્રાઉન્ડ ખાતે ઉડાવાયા છે. તમામ પોલીસ સ્ટેશનને એક ડ્રોન અપાયું છે. ડ્રોન ઓપરેશન કઈ રીતે કરવું તેનું માર્ગદર્શન પણ અપાયું છે. ડ્રોન ઓપરેશનમાં સુરત શહેરના તમામ ડીસીપી, એસીપી અને પીઆઈ જોડાયા હતા.
લઈને ખાસ કરીને અમારા જો પાંચ પોલીસ સ્ટેશન છે, લિંબાયત, ડિંડોલી, ઉધના, સલાબતપુરા, ભેસ્તાન, આ વિસ્તારો પર જ્યારે અમે કોમ્બિંગ કરી છે, ભેસ્તાન આવાસ હોય યા બીજા આવાસો હોય યા બીજા ગીચ વિસ્તારો હોય, ગલીઓ કૂચાવાળા વિસ્તાર હોય, તો એના ચારો બાજુ સમય ડ્રોન માધ્યમથી કવર કરીને અંદર ટીમો જ્યારે આમાં કોમ્બિંગ ઓપરેશન કરે છે, તો જો ગુનાહિત પ્રવૃત્તિ કરતા લોકો ઉપર જો એ વાચ રાખીને એના પર વીડિયો બનાવીએ છીએ, જેથી કે કોર્ટમાં જો અમે લોકો પ્રસ્તુત કરી શકીએ કે એના કે અત્યારે ઇલેક્ટ્રોનિક્સ પુરાવા તરીકે એના બહુ ઇમ્પોર્ટન્સ છે જો એ. તો આ આશયથી તમામ અધિકારીઓ પર બોલાવવામાં આવેલા છે અને એના હિસાબથી આજે તમામ ડ્રોનના કેમેરાઓને અહીંયા ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવી રહ્યા છે.